આખી ઘટના એવું છે પાંચ છ મહિના થઈ આવી છે કે વધારે થયું થોડું ત્યારે મારે મુલાકાત કરી એટલે મેં એને કીધું કેટલું કેટલે પહોંચ્યું કામ કે આપણું કામ પૂરું થઈ ગયું હતું એ કે ઇમ્પેક્ટ ફીમાં મેલવું છે એટલે મેં એને આર્કિટેક્ટને સજેસ્ટ કર્યો બધું આ ભરવું છે એને આપી દો તમારા ડોક્યુમેન્ટ બધાય એટલે એ ઇમ્પેક્ટ ફીમાં મેલાવી દઈએ ફાઇલ આ મારો રોલ કોણ તમને મળવા આવ્યું મને પ્રકાશભાઈ મેલવા મળવા આવ્યા હતા અને મને વીડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રીજો છે રિકીભાઈ એને રિક્વેસ્ટમાં મેલવું છે એટલે કે કહી કઈજો કોની ભલામણથી તમારી પાસે આવ્યા હતા કેવી રીતે મુલાકાત થઈ વીડી વીડી કરીને છે વાહિયા એની મુલાકાત એને હિસાબ એનો ગયો હતો બીજે કોઈ નેતાની ભલામણ ના કોઈ નેતાની કોઈને આપણે કોઈ નેતાની ભલામણ નથી આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી એટલે કોઈ જાતની ખોટી વાત છે કોઈ જાતની આપણે કોઈ વેવટ કર્યો નથી

શું કે કે મારે આવું છે કે મારા કાયદેસર ગેમ જૂન છે મારે કે કાયદેસર કર્યું એના કાકાનો અંકલનો ફોન આવ્યો એટલે મારે હેરે વાત કરી એટલે મેં દો એ ઓફિસે આવજો એ રીતે વાત થઈ વીડી મારા ભાઈબંધ છે એટલે એને હિસાબે ભલામણ કરી ના ઇમોલેશનમાં આપણને કોઈ જાતની ખબર નથી આપણે કોઈ અધિકારીને કીધું નહીં

મેં આર્કિટેક્ટને કીધું બધું આ હા આર્કિટેક્ટને કીધું આ લઈ લે આ ફાઇલ અને આ કરવાનું છે આ રીતે એનો કલર મુજબ આપણે હે એનો ડ્રોઈંગ બનાવી નાખીએ એટલે ડ્રોઈંગ બની જાય એટલે એ આપણે ફાઇલ મેલ દઈ જાય તો એના જોઈને હમણાં બે અઢી ટાઈમ મહિના પહેલાં મારી પાસે આવ્યા નહીં પ્રકાશને યુવરાજ ક્યારે એ આવું નથી બોલો આર્કિટેક્ટ કરતો એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો આર્કિટેક્ને કીધું હું ક્યાં એટલે કે મને કાંઈ ડોક્યુમેન્ટ આપ્યા નથી તો નિતિભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ એ બનાવી લીધું છે બધું ઇમ્પેક્ટમાં આવીએ છે કે ઇમ્પેક્ટમાં આવી જાય

એની પેલાનું બાંધકામ થઈ ગયેલું હતું તો કારખાના બાંધકામ પછી આપણે હુમડા ગયો ત્યારે આ પત્ર નો શેટ છે હા એટલે ઇમ્પેક્ટ ભી એમાં એટલે આર્કીક કીધું કે થઈ જાય

મારી જેમ જ તમે હો તમે જાહેર કેવા ચોથું જાગી બરાબર નાના મોટું હોય ભૂલ એટલે થોડું હાલતું હોય અને આટલો ટાઈમ હાલતું તું એવું તો નથી તપાસ કરે ને પછી નીકળે તો વાત અલગ છે

ના ઈ સંક્રમ કોણ હોય એમાં ઈ મુખ્ય હોય ધારાસભ્ય મહામંત્રીઓ બધા કેટલાક નેતાઓ ઈ ખબર નથી આપણને તમે બાંધકામ આવ્યા પછી તમે શું શું જોયું આટલા સમયની અંદર ક્યાં ક્યાં ભૂલો તમને દેખાણી

ઈ નથી મળ્યું હવે ઈ અમારી ભૂલ કહેવાય